સાડીનો આપણે સેલ પડ્યો છે. સેલમાં આપણે સસ્તું મળે એટલે આપણે સસ્તું મળે એટલે આપણે તો પૂગી જ જવાના છે. મસ્ત મજાની આપણે સફાઈ કરી નાખીએ અને પછી આપણે વિડીયોમાં બન્યા રહેજો. અને આજે ધમાકાદાર બ્લોક. હવે નિશાળીયું આવ્યું છે, હવે નિશાળીયું ભોલું આવી ગયો. બાકી હરમાઈ ગઈ મારાથી, બોલો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજા મજા છો એવી આશા કરીએ છીએ ને આવી જાવ આપણા ધમાકાદાર બ્લોગમાં. અને આપણે છે ને હવાર હવારમાંથી બ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં ને આપણી ગાયો અત્યારે બેઠી છે અને વરસાદ તો એનું કામ કરી જ ગયો છે. આખી રાત ઠમ ઠમ વહ્યો છે, તો આપણી ગાયો ને ભૂકો નાખ્યો તો ગાયોએ ભૂકો ખાઈ લીધો છે. અને હમણાં હું બતાવું આપણું કામ કેવી રીતના હાલે છે. આપણી ગાયો અત્યારે આવી રીતના કંઈક બેઠ્યું છે અને થોડોક ભૂકો ખાધો ને બીજો બગાડ કરી દીધો છે. અને આવી રીતના આપણે વરસાદ આખી રાત ઠમ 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 વર્યો હતો અને અત્યારે તો જો બ્રેક મારી ગયો છે અને બ્રેક મારી જાય પણ આવું કરી જાય જો, તો કાંઈ વાંધો નહીં, આપણે સફાઈ કરવાની છે. અને આ આપણી ગોમતી છે. ગોમતું ગોમતું કા નામ ભૂલાઈ જાવ મારી ખરખારિયા ને. આ આપણી ગોપી છે. ગપુ, હું હાલો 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 લાડ કરું, હાલો હાલો લાડ કરો. તો આપણે સફાઈ બાકી છે હવાર હવારમાંથી અને આપણે ગોમતી વાં બાંધી છે અને આપણા ટાબરિયા હજી ખાય છે. દુર્ગા રામલોન બધા ખાય છે અને આપણે ગોરલને જમા અહીં બાંધ્યા છે. મસ્ત મજાની આપણે સફાઈ કરી નાખીએ અને પછી આપણે વિડીયોમાં બન્યા રહેજો. અને આજે ધમાકાદાર બ્લોક બનવાનો જ છે એટલે બનવાનો જ છે, કેમ કે આપણે બહાર જવાના છે આજે. તો બહાર જવાના છે, બહાર ક્યાં જાય અને બન્યા રહેજો વિડીયોમાં. પેલા કામ કરી લે પછી વિચાર્યું ક્યાં જવું, હજી વિચાર્યું નથી, જવું નથી છે. તો આપણી ગાયોની કંઈક સફાઈ આવી કરીને જીરીક ભૂકો ન્યા જીરીક ઓલું શું હોય ને તો નાખી દીધો તો તો એ પણ સુહાઈ જાય ને અસલ થઈ જાય ને. આપણી ગાયોને ગમાણમાં હે ને કટકા નાખી દઈએ મકાઈના, પછી ખાઈ લે. અને આપણે ગમતું કંઈક અહીંયા બાંધી છે તો એને કંઈ ટેન્શન જવું નથી. આપણા ટાબરિયાનો પણ વાળો સફાઈ છે. ગોરલ મસ્ત મજાની બેઠીને જમના છે આપણી. અને આપણે કટિંગ કામ ચાલુ છે તો આપણે ત્યાં જાય છે અને અહીંયા પણ આપણે છે ને મકાઈ નાખવાની છે બધી ગાયોને. તો કટિંગ કામ આપણે આના હાથમાં ગયું છે, કામ કરવું પડે. હું હાલી રહ્યું છે આપણે નસું ખેંચી, હું હાલી રહ્યું છે
મકાઈ નાખવી જોઈએ ને.
નાખવી જ જોઈએ ને. તો મકાઈની કટિંગ ચાલુ છે ને આપણે છે ને સાપ કટરમાં નાખી દઈએ તો વાર ના લાગે, પણ મોકે લાઈટ લાઈટ વહી ગઈ.
લાઈટ હોય કે
ઇનથી કટિંગ ના થઈ કઈ.
હમ
ઓલું બીજું દાંતેડું લઈ લ્યો.
એ દાંતેડા કરતા સરસ થાય.
એમ કાલની હે ને
સુકાઈ ગઈ ને જરીક મકાઈ કાલની છે, થોડી સુકાઈ ગઈ એટલે બરોબર ન થાય, નકર ત્રણ ત્રણ ચાર ચાર ફટાફટ જાય.
હમ ને આપણી ગુંદરી પણ આવડી થઈ ગઈ. કેમ છે ગુંદરી? કા ગુંદરી સારી છે? મકાઈ બધી સારી દીધી, હવે અડધી રહી, અડધી રહ્યો હે.
અડધી હોય બધી આ પાહતરીને બધી ગણ લે ને એટલે અડધી.
પાહતરી બધી આવી છે ને, આગતરી અડધી નથી રહી હો. હવે આ પાસતરી ગણી તો અડધી રહી. તો આપણે તૈયાર થઈ ગયા છે અને તૈયાર થઈ ગયા છે આપણે ગામમાં જવા માટે. તો ગામમાં જવાનું છે અને છે ને આજે ગામમાં છે અમારા દુકાનમાં સેલ પડ્યો, તો આપણે સેલમાં ખરીદી પણ કરવાના છે અને આપણે ધ્યાનાને પણ મળવા જવાનું છે. અને આપણી ગાયો અત્યારે બધી ઊભી છે અને બેઠ્યું છે કંઈક અને આવી રીતના છે. અને આપણે છે ને હવે ફટોફટ ઢીલા ઢોર કર્યાવીને ગામમાં વહી જાય ને ખાવાનું આપણે ગામમાં રાખ્યું, કેમ કે આપણે બનાવી જાય તો વાર ના લાગે, આ તો ફોન જ કરી દેવાનું, અમે આવશું ખાવાનું બનાવી રાખશું. તો આપણે ગામમાં જઈને જમવાનું છે. અને અત્યારના કંઈક વાગી ગયા છે અગિયાર અને આપણા ટાબરિયા કેમ બેઠા ને એ હું તમને બતાવું. ગામમાં જતા હતા ને ગામમાં આપણે જાય ને એટલે આપણે એક વાડી આડી આવે જાય, તો આપણી વાડીમાં આપણે કાંઠાની કહેવાય આ. તો કાંઠાની માંડવી કંઈક આપણે આવી છે ને આ માંડવી છે આપણે ત્રેવી નંબરની. તો આનો પણ ગ્રોથ સારો છે. માંડવી જો કેમ પડી, ઘણા વરસથી આને ખાતર નથી ચડ્યું, પણ જમીન બહુ ભારી છે એટલે માંડવી મસ્ત મજાની છે. અને અહીંયા પણ મકાઈ હો, આપણે અહીં મકાઈ તો એવી હરખી છે. કોક કોક સોટો છે, મેં નાખવા નથી દીધી, મેં ક્યાંથી પાછી ભારી ઉપાડવી અઘરી. તો આપણું ખેતર, આપણી વાડી, કાંઠાની માંડવી, પાણી લાગી જાય થોડાક. હું હલો આપણે જઈએ બજારમાં. હે ફાઇનલ આપણે ગામમાં આવી ગયા છે ને આપણી ગામની બજાર છે ને સીધું આપણે આવી જાય આપણી ચામુંડા ફેશન દુકાને. અને આપણી ચામુંડા ફેશન ચેતન માડમ, મોબાઈલ નંબર છે આમાં દીધેલો. અને આપણી ગામની બજાર છે ને સીધું આપણે અહીંયા આવી જવાય. અને અહીંયા આપણી દુકાનનો પડ્યો સેલ, પણ દુકાનવાળા ભાઈ તો કોઈ છે નહીં, આવી જાઓ. તો આપણે જો બધું આમાં સેલમાં સસ્તું મળે ને કઈ રીતના સેલ છે અને કામ છે તમે બન્યા રહેજો વિડીયોમાં, હું તમને હમણાં બતાવીશ. તો આ આપણી દુકાન છે ને અહીંયા આપણે પડ્યો સેલ. તો કોઈને પણ કંઈ સાડી કે લેવું હોય તો સસ્તું મળી જાય. અત્યારે સાતમ છે તો એમને સેલ રાખ્યો છે. તો આપણે ફાઇનલ આપણે સાડી લેવા આવી ગયા છે અને સાડી અત્યારે અમે ઉખેરી નાખી છે ને જોવાઈ માંડ્યા છે. ને આ સાડી આપણે છે ને પૂછીએ હું ભાવ પેલા રાખ્યો તો ને અત્યારે શું રાખ્યો છે. અત્યારે આ સાડીનો આપણે સેલ પડ્યો છે. સેલમાં આપણે સસ્તું મળે એટલે આપણે સસ્તું મળે એટલે આપણે તો પૂગી જ જવાના છીએ. તો આપણી સાડીની તમે ડિઝાઇન જોઈ શકો છો, કેવી મસ્ત ફ્લાવર વાળી સાડી છે. તો હું તો વિચારું છું કે મારે તો એક સાડી લેવી જ છે, એટલે આપણે તો આ જ પસંદ કરશું.
બાકી તો આ સાડી પેલા તમે કઈ રીતના રાખતા? સાડીનો ભાવ શું હતો પેલા?
સાડા ત્રણસો.
આ સાડીનો પેલા સાડા ત્રણસો ભાવ હતો ને અત્યારે આપણે ભાવ શું રાખ્યો?
અઢીસો.
અત્યારે અઢીસો રાખ્યો છે અને કાપડ એકદમ લૂઝ છે, જો બહુ મસ્ત કાપડ છે. તો સેલમાં સારું સસ્તું પડે અને જેને કોઈને સાડીની ખરીદી કરવી હોય કોઈ વસ્તુની તો અહીંયા પણ આપણે આવી જવાનું. આપણે આગળ જે બોર્ડ બતાવ્યો એ બોર્ડ ઉપર તો આપણે ખરીદી કરી લઈ. જય દ્વારકાધીશ. તો જો ગામમાં આવ્યા ને આપણે જો બધું જમવાનું બનાવી લીધું છે મસ્ત મજાનું ને આપણે જમવા બેસી ગયા જો અત્યારે. તો હાલો બધા તમારે પણ કોઈને ખાવું હોય તો આજ તો ગામમાં જમવાનો લાભ લઈએ. ફાઇનલ આપણે જમવા બેસી ગયા છે અને જમવામાં આવી રીતના આપણે જમવાનું બનાવેલું છે મસ્ત મજાનું શાક ને રોટલા, મરચાં ને છાશ ને ડુંગળી ને કઈ ઘટતું નથી હો. ભૂંગરા, ભાતું પૂર્યું, લીંબુ, લીંબુ વાળો અથાણું, ડુંગળી. તો હાલો ફટોફટ આપણે બધા જમી લઈ.
મારજો છૂટ પાડશે.
હાલો જો રમવા તો અમે જો નાની બાળકી ભેગા રમીએ.
માસી ચોકલેટ આપશે તને મારીને તો.
લે આવા દે, બાળકી હરમાઈ ગઈ મારાથી. બોલો
રડીએ રડીએ મૂકી દે.
રડે નહીં, રડે હું રડાય થોડું.
આવી જાય.
એ તો માસી રમાડે, રમાડતા એમાં રડે તો બસ, તો કોઈ રમાડે જ નહીં કોઈ.
હાલ
વાડીએ જાવ હોય તો ત્યાં મીંદડીને બસા
હાલ, તારે આવું છે? વાડી આવું? હે નહીં
રમાડે, રડવાનું ન હોય કોઈ દી.
જો પ્લેન છે. હાલ
પ્લેન જાય જો. માર માર દે, માર દે. હાલે. દીદી દીદી.
હવે નિશાળીયું આવ્યું છે, હવે નિશાળીયું ભોલું આવી ગયો. ક્યાં ગયા તો તું? હે હે ભણવા ગયા તો? કેટલા ભણા? કેજીમાં? વાહ ક્યુટ. શું આવડે? હે કલમ કરીએ રેડો નતો. ફાઇનલ આપણે ગામમાં ગયા હતા ને ગામમાંથી આપણે ઘરે આવી ગયા છે ને આપણી ગૌશાળાની હાલત જો આપણે વયા જાય ને એટલે આવું થાય પાછળથી. આમ તો સારું છે પણ આમ જો તો હેરાન થઈ જાય ગાયો આપણે. ન જોતો ઓલા બધા ઘુમરા ઘુમર થયા છે અને નાખવા પાવાનું તો કઈ ગયા હતા આપણે અહીં મજૂર છે એમને. તો આપણા ટાબરિયા દેવા અવાજ દેવો, હે દેવા દુર્ગા. અને આ આપણી ગોરલ છે અને જમા છે. શું કરે માં? કેટલાક હેરાન થયા હતા? હે હા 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 આ જોતા હા રામને બરક, રામ એમ લાડ કરું, હે એમ બરક મને મને બરક, હે હાલ માલ હા કે હાલો.
જો કેટલી હાન આપણે એમ બોલાવતી હતી કયા, આમ કર ખંજવાર, આમ કર ખંજવાર. જો અહીં જાઉં ને રોવા માંડી, આંગળી રોવા માંડી. આછું ના શું કહેવાય, રૂંગા જશો તો ટપક ટપક પડશે નહીં? હે, ટપક ટપક પડે મારે રૂંગાડી. હું બસ લે. તો કંઈક આવો બધો ગાયોનો આપણો લાડ પ્યાર છે. અને જો પ્યારી પ્યારી ગાયોને આપણે કરી નાખી વાંસી દઉં ને વાગી ગયા આપણે છ. તો મકાઈ પણ આપણે લગભગ બે ભારી વાઢવા જવાનું થશે અને વિડીયો પણ એડિટિંગ કરવાનો છે, તો ઘણું બધું કામ છે. આપણે ઘણું બધું કામ છે અને કામ પતાવી લઈએ અને આ વિડીયોને આપણે પૂરો કરી દઈએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરી કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો અને લાઇક કરી દેજો. નવા હો આપણી ચેનલમાં તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય દ્વારકાધીશ.